ઇગ્નાઝિયો સિલોનનું Fontamara. ઈગ્નાઝિયો સિલોન, એક પ્રમુખ ઇટાલિયન લેખક અને સામાજિક રાજકીય ચિંતક, પોતાની રચનાઓ દ્વારા સામાજિક અન્યાય, ગરીબી અને શોષણ સામે અવાજ ઉઠાવવા માટે જાણીતા છે. તેમની નવલકથા Fontamara, જે 1933માં પ્રકાશિત થઈ, એક શક્તિશાળી અને મર્મસ્પર્શી રચના છે, જે ઇટાલીના ગ્રામીણ દક્ષિણમાં ખેડૂતોના જીવન, ફાસીવાદી શાસનના અત્યાચારો અને સામાજિક અસમાનતાને ચિત્રિત કરે છે. આ નવલકથા સિલોનની સૌથી પ્રસિદ્ધ કૃતિઓમાંની એક છે અને તેને ઇટાલિયન નવ યથાર્થવાદી સાહિત્યનું એક મહત્વપૂર્ણ ઉદાહરણ માનવામાં આવે છે. આ લેખમાં આપણે ફોન્ટામારાના કથાનક, પાત્રો, થીમ્સ, લેખન શૈલી અને સાંસ્કૃતિક મહત્વ પર વિસ્તારથી ચર્ચા કરીશું. કથાનકનો સાર. ફોન્ટામારાની વાર્તા ઇટાલીના દક્ષિણી પ્રાંત અબ્રુઝોમાં એક કાલ્પનિક ગામ ફોન્ટામારા માં સેટ છે. આ નવલકથા 1920 અને 1930ના દાયકામાં બેનિટો મુસોલિનીના ફાસીવાદી શાસન દરમિયાનના સામાજિક અને રાજકીય માહોલને દર્શાવે છે. વાર્તા ફોન્ટામારાના ગરીબ ખેડૂતો, જેને કેફોની કહેવામાં આવે છે, ના જીવન અને સંઘર્ષોની આસપાસ ફરે છે. આ ખેડૂતો અભણ, શોષિત અને સામાજિક આર્થિક શોષણનો ભોગ બનેલા છે. નવલકથાનું કથન ત્રણ કથાકારો, એક પુરુષ, તેની પત્ની અને તેમનો પુત્રના દૃષ્ટિકોણથી રજૂ કરવામાં આવ્યું છે. આ તકનીક વાર્તાને એક સામૂહિક અને સમુદાયિક સ્વર આપે છે, જે ફોન્ટામારાના ખેડૂતોની એકતા અને સહિયારી પીડાને રેખાંકિત કરે છે. વાર્તાની શરૂઆતમાં, ગામના લોકો પોતાની રોજિંદી મુશ્કેલીઓ, ગરીબી, ભૂખ અને જમીનદારોના શોષણ વચ્ચે જીવી રહ્યા છે. તેમનું જીવન પહેલેથી જ મુશ્કેલ છે, પરંતુ ફાસીવાદી શાસન અને સ્થાનિક શક્તિઓના નવા અત્યાચારો તેને વધુ ખરાબ બનાવી દે છે. કથાનકનો એક મહત્વપૂર્ણ વળાંક ત્યારે આવે છે જ્યારે ગામનો પાણીનો સ્ત્રોત, જે ખેડૂતોની આજીવિકાનો આધાર છે, એક કપટપૂર્ણ યોજના હેઠળ અમીર જમીનદારો અને ફાસીવાદી અધિકારીઓ દ્વારા હડપ કરી લેવામાં આવે છે. આ ઘટના ગામવાસીઓ માટે એક મોટો આંચકો છે, કારણ કે પાણી તેમના ખેતરો અને જીવનનો આધાર છે. આ અન્યાય સામે કેટલાક ખેડૂતો, ખાસ કરીને બેર્ડો, એક યુવાન અને બળવાખોર પાત્ર, અવાજ ઉઠાવવાનો પ્રયાસ કરે છે. બેર્ડો ફોન્ટામારામાં પ્રતિકારનું પ્રતીક બની જાય છે. જોકે, ફાસીવાદી શાસનની ક્રૂરતા અને સ્થાનિક શક્તિઓનું દબાણ ખેડૂતોના કોઈપણ પ્રતિકારને કચડી નાખે છે. નવલકથામાં ઘણી દુઃખદ ઘટનાઓ બને છે, જેમ કે હિંસા, ધરપકડ અને હત્યાઓ, જે ફોન્ટામારાના લોકોની લાચારીને ઉજાગર કરે છે. વાર્તાનો અંત કરુણ છે, પરંતુ તે એક ગહન સામાજિક સંદેશ સાથે સમાપ્ત થાય છે. ફોન્ટામારાના ખેડૂતો, ભલે પરાજિત થયા હોય, પોતાના સંઘર્ષ દ્વારા અન્યાય સામે અવાજ ઉઠાવવાની પ્રેરણા આપે છે. નવલકથાનો અંતિમ પ્રશ્ન, "હવે આપણે શું કરીએ?" વાચકોને સામાજિક પરિવર્તન માટે કાર્યવાહી કરવા માટે પ્રેરિત કરે છે. પાત્ર વિશ્લેષણ.
બેરડો. બેરડો નવલકથાનું સૌથી ગતિશીલ અને પ્રેરણાદાયક પાત્ર છે. તે એક યુવાન ખેડૂત છે, જે ફોન્ટામારામાં અન્યાય અને શોષણ સામે બળવો કરે છે. બેરડોનું ચરિત્ર આશા, હિંમત અને પ્રતિકારનું પ્રતીક છે. તે ગામવાસીઓને સંગઠિત કરવાનો અને ફાસીવાદી શાસન સામે અવાજ ઉઠાવવાનો પ્રયાસ કરે છે. તેનું ચરિત્ર એવા લોકોનું પ્રતિનિધિત્વ કરે છે, જેઓ શોષણ સામે હાર માનતા નથી, ભલે તેમની લડાઈ અસમાન હોય. કથાકાર પરિવાર. કથાનક ત્રણ કથાકારો, એક પુરુષ, તેની પત્ની અને તેમનો પુત્રના દૃષ્ટિકોણથી કહેવામાં આવ્યું છે. આ કથાકારો ફોન્ટામારાના સામાન્ય ખેડૂતોનું પ્રતિનિધિત્વ કરે છે. તેમની સાધારણ ભાષા અને વ્યક્તિગત અનુભવો નવલકથાને એક પ્રમાણિક અને મર્મસ્પર્શી સ્વર આપે છે. આ પરિવાર ગામની સામૂહિક પીડા અને એકતાનું પ્રતીક છે. એલ્વિરા. એલ્વિરા એક મહિલા પાત્ર છે, જે ફોન્ટામારાની મહિલાઓની શક્તિ અને સહનશીલતાને દર્શાવે છે. તે બેરડો સાથે મળીને અન્યાય સામે લડે છે. તેનું ચરિત્ર ગ્રામીણ મહિલાઓની ભૂમિકાને ઉજાગર કરે છે, જે ઘણીવાર સાહિત્યમાં ઉપેક્ષિત રહે છે. ફાસીવાદી અધિકારીઓ અને જમીનદારો. નવલકથામાં ફાસીવાદી અધિકારીઓ અને સ્થાનિક જમીનદારો નકારાત્મક પાત્રો તરીકે રજૂ કરવામાં આવ્યા છે. તેઓ શક્તિ, ભ્રષ્ટાચાર અને શોષણનું પ્રતીક છે. આ પાત્રો દ્વારા સિલોને ફાસીવાદી શાસન અને સામંતશાહી વ્યવસ્થાની ક્રૂરતાને ચિત્રિત કરી છે. થીમ્સ. ફોન્ટામારામાં ઘણી ગહન અને વિચારપ્રેરક થીમ્સ છે, જે તેને એક કાલાતીત રચના બનાવે છે. સામાજિક અન્યાય અને શોષણ. નવલકથાનો કેન્દ્રીય વિષય સામાજિક અન્યાય અને ગરીબ ખેડૂતોનું શોષણ છે. સિલોને ફોન્ટામારાના ખેડૂતોના જીવન દ્વારા દર્શાવ્યું છે કે કેવી રીતે જમીનદારો, ફાસીવાદી શાસન અને ભ્રષ્ટ અધિકારીઓ મળીને નબળા વર્ગોને દબાવે છે. પાણીના સ્ત્રોતનું હડપ કરી લેવું આ થીમનું એક શક્તિશાળી પ્રતીક છે, જે સંસાધનો પર અમીરોના નિયંત્રણને દર્શાવે છે. ફાસીવાદનો વિરોધ. ફોન્ટામારા ફાસીવાદી શાસન સામે એક સ્પષ્ટ ટીકા છે. સિલોન, જે પોતે ફાસીવાદ વિરોધી કાર્યકર હતા, તેમણે આ નવલકથામાં દર્શાવ્યું કે કેવી રીતે ફાસીવાદી શાસને સામાન્ય લોકોના જીવનને નષ્ટ કર્યું. ફોન્ટામારાના ખેડૂતોનો સંઘર્ષ ફાસીવાદ સામે પ્રતિકારનું પ્રતીક છે. સામૂહિકતા અને એકતા. નવલકથામાં ફોન્ટામારાના ખેડૂતોની એકતા એક મહત્વપૂર્ણ થીમ છે. ભલે તેઓ અભણ અને ગરીબ હોય, તેમની સહિયારી પીડા અને સંઘર્ષ તેમને એકસાથે બાંધે છે. બેરડો અને અન્ય પાત્રોના પ્રયત્નો સામૂહિક પ્રતિકારની શક્તિને દર્શાવે છે. ગરીબી અને લાચારી. ગરીબી અને તેની સાથે જોડાયેલી લાચારી નવલકથાની એક મુખ્ય થીમ છે. ફોન્ટામારાના ખેડૂતો માત્ર આર્થિક રીતે જ ગરીબ નથી, પરંતુ તેમની પાસે શિક્ષણ અને જાગૃતિનો પણ અભાવ છે. આ થીમ ગ્રામીણ સમાજની માળખાકીય સમસ્યાઓને ઉજાગર કરે છે. આશા અને પ્રતિકાર. જો કે નવલકથાનો અંત કરુણ છે, તે આશા અને પ્રતિકારની થીમને પણ રજૂ કરે છે. બેરડો જેવા પાત્રો અને અંતિમ પ્રશ્ન, "હવે આપણે શું કરીએ?" એ સૂચવે છે કે સંઘર્ષ સમાપ્ત થયો નથી. આ થીમ વાચકોને સામાજિક પરિવર્તન માટે પ્રેરિત કરે છે. લેખન શૈલી.
ઇગ્નાઝિયો સિલોનની લેખન શૈલી ફોન્ટામારામાં તેમની સામાજિક પ્રતિબદ્ધતા અને સાહિત્યિક પ્રતિભાને દર્શાવે છે. તેમની ભાષા સરળ, સ્પષ્ટ અને મર્મસ્પર્શી છે, જે ફોન્ટામારાના અભણ ખેડૂતોના અવાજને પ્રમાણિક રીતે રજૂ કરે છે. નવલકથામાં કથાકારોની બોલચાલની શૈલી વાર્તાને એક મૌખિક પરંપરાનો સ્વર આપે છે, જે ગ્રામીણ સમુદાયોની વાર્તા કહેવાની શૈલીથી પ્રેરિત છે. સિલોને નવલકથામાં યથાર્થવાદ અને પ્રતીકાત્મકતાનું સંતુલન બનાવ્યું છે. ફોન્ટામારાનું ગામ અને તેનો પાણીનો સ્ત્રોત સામાજિક અને આર્થિક શોષણના પ્રતીક છે. તેમની લેખનશૈલીમાં હાસ્ય અને વ્યંગ્યનો પણ ઉપયોગ છે, ખાસ કરીને ફાસીવાદી અધિકારીઓ અને જમીનદારોની મૂર્ખતાઓને ઉજાગર કરવામાં. આ હાસ્ય વાર્તાની કરુણતાને વધુ પ્રભાવશાળી બનાવે છે. નવલકથાની રચના બિનરેખીય છે, જેમાં કથાકારો ભૂતકાળ અને વર્તમાન વચ્ચે અવરજવર કરે છે. આ તકનીક ફોન્ટામારાના ખેડૂતોની સહિયારી સ્મૃતિ અને અનુભવોને રેખાંકિત કરે છે. સિલોનની લેખનશૈલીમાં એક ઊંડી માનવીય સંવેદનશીલતા છે, જે વાચકોને ખેડૂતોની પીડા અને સંઘર્ષ સાથે જોડે છે. સાંસ્કૃતિક અને સાહિત્યિક મહત્વ. Fontamara ઇટાલિયન નવ યથાર્થવાદી સાહિત્ય અને સામાજિક રાજકીય સાહિત્યમાં એક મહત્વપૂર્ણ કૃતિ છે. આ નવલકથા તે સમયે પ્રકાશિત થઈ જ્યારે ઇટાલી મુસોલિનીના ફાસીવાદી શાસનના ચરમ પર હતું. સિલોન, જે પોતે ફાસીવાદ વિરોધી આંદોલનમાં સક્રિય હતા, તેમણે આ નવલકથા દ્વારા ફાસીવાદી શાસનની ક્રૂરતા અને સામાજિક અન્યાયને ઉજાગર કર્યો. તેમની આ રચના ઇટાલિયન સમાજના નીચલા વર્ગોનો અવાજ બની ગઈ. Fontamara એ ગ્રામીણ ઇટાલીના ખેડૂતોના જીવનને વિશ્વ સાહિત્યના મંચ પર લાવ્યું. આ નવલકથા એવા લોકોની વાર્તા કહે છે, જેમને ઘણીવાર ઇતિહાસ અને સાહિત્યમાં અવગણવામાં આવે છે. સિલોનની આ કૃતિ ઇટાલિયન નવયથાર્થવાદની અન્ય રચનાઓ, જેમ કે સિઝરે પાવેસે અને આલ્બર્ટો મોરાવિયાના કાર્યો સાથે મળીને સામાજિક યથાર્થવાદને એક નવું પરિમાણ આપે છે. નવલકથાનું વૈશ્વિક મહત્વ પણ છે. તે માત્ર ઇટાલી જ નહીં, પરંતુ એવા તમામ સમાજોની વાર્તા છે જ્યાં ગરીબ અને શોષિત લોકો શક્તિશાળી તાકાતો સામે સંઘર્ષ કરે છે. Fontamara એ સામાજિક પરિવર્તન અને પ્રતિકાર માટે એક પ્રેરણા તરીકે કામ કર્યું અને તેનું વિશ્વભરમાં ભાષાંતર કરવામાં આવ્યું છે. નિષ્કર્ષ. Fontamara એક એવી રચના છે જે વાચકોને સામાજિક અન્યાય, ફાસીવાદ અને માનવ સંઘર્ષ જેવા ગહન મુદ્દાઓ પર વિચાર કરવા માટે પ્રેરિત કરે છે. ઇગ્નાઝિયો સિલોને ફોન્ટામારાના ખેડૂતોની વાર્તા દ્વારા દર્શાવ્યું છે કે કેવી રીતે ગરીબ અને અભણ લોકો પણ પોતાના શોષણ સામે અવાજ ઉઠાવી શકે છે. બેર્ડો જેવા પાત્રો અને નવલકથાનો અંતિમ પ્રશ્ન, "હવે આપણે શું કરીએ?" વાચકોને સામાજિક પરિવર્તન માટે કાર્યવાહી કરવા માટે આહ્વાન કરે છે. સિલોનની સરળ અને મર્મસ્પર્શી લેખનશૈલી, યથાર્થવાદ અને પ્રતીકાત્મકતાનું સંતુલન અને તેમની ઊંડી માનવીય સંવેદનશીલતા આ નવલકથાને એક કાલાતીત રચના બનાવે છે. આ નવલકથા આપણને એ પ્રશ્ન પૂછવા માટે મજબૂર કરે છે કે શું આપણે આપણા સમાજમાં અન્યાયને ચૂપચાપ સ્વીકારીશું કે તેની સામે અવાજ ઉઠાવીશું? આ થીમ આજે પણ એટલી જ સુસંગત છે જેટલી 1930ના દાયકામાં હતી.
Fontamara માત્ર એક સાહિત્યિક કૃતિ નથી, પરંતુ તે એક સામાજિક અને રાજકીય આહ્વાન છે. આ નવલકથા દરેક એવા વ્યક્તિએ વાંચવી જોઈએ જે સાહિત્ય, સામાજિક પરિવર્તન અને માનવતામાં રસ ધરાવે છે.